અંગ્રેજોના સમયમાં જે અંગ્રેજોની નજીક હતા એની પાસે ખૂબ ધન સંપત્તિ હતી. ખેડૂતોનું હિત પણ જળવાય અને ઉદ્યોગ પણ આવશ્યક છે. જામનગર જિલ્લાનો વિકાસ થાય એનો કોંગ્રેસે પ્રયત્ન કર્યો, પણ સાથોસાથ ખેડૂતોનું હિત પણ જાળવ્યું.
આપણા દેશમાં ગરીબ વધુને વધુ ગરીબ થતા જાય છે અને સામે અમીર એ વધુને વધુ અમીર થતા જાય છે. આવી હાલત અંગ્રેજોના સમયમાં પણ હતી, પણ હાલની જે પરિસ્થિતિ છે એનાથી પણ વધારે ભયાનક છે. એને લઈને કોંગ્રેસના ગુજરાત પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ shaktisinh gohilએ ભાજપ સામે આકરા પ્રહારો કર્યા છે. એની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Vibes of India અને મારું નામ છે ઇમરાન. સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લામાં અને બે મહાનગરપાલિકામાં કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત બનાવવા માટે પ્રદેશ કોંગ્રેસે જામનગરમાં એક અગત્યની રિવ્યુ બેઠક રાખી હતી. એ સમયે ગુજરાત પ્રદેશ પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ shaktisinh gohilએ શું કહ્યું, ચાલો સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીની સરકાર મુઠ્ઠીભર માલામાલ થાય છે. હમણાં જ એક તાજો સર્વે આવ્યો. અંગ્રેજોના સમયમાં જે અંગ્રેજોની નજીક હતા એની પાસે ખૂબ ધન સંપત્તિ હતી અને આપણા દેશનો આમ નાગરિક એના વચ્ચે અને અંગ્રેજોના માનીતા વચ્ચે ખૂબ મોટી ભેદરેખા કે છે ને. સિત્તેર વર્ષમાં શું કર્યું? જે કોઈ સરકારો આવી એને મહેનત કરી કે એક સંતુલિત વિકાસ થાય, જેની પાસે ખૂબ છે અને જેની પાસે ઓછું છે એનું અંતર ઘટાડવાનું કામ સરકારો કરતી હતી. તાજેતરના સર્વેમાં આવ્યું કે અંગ્રેજોના સમયમાં જે અંતર હતું એના કરતા પણ અત્યારે ભારતીય જનતા પાર્ટીના માનીતા વીસ લોકો પાસે એટલી સંપત્તિ છે જેટલી દેશના સિત્તેર કરોડ લોકો પાસે. આ અંતર ત્યાર કરતા પણ, અંગ્રેજોના શાસન કરતા પણ વધ્યું છે. આપ જાણો છો, કોંગ્રેસની સરકાર હતી, ખેડૂતોનું હિત પણ જળવાય અને ઉદ્યોગ પણ આવશ્યક છે. જામનગર જિલ્લો એ ઉપરા ઉપરી દુષ્કાળનો માર એ સમયમાં પડતો હતો અને અતિ મુશ્કેલીનો સમય હતો, ત્યારે કોંગ્રેસની સરકારે સ્પેશિયલ ઇન્સેન્ટિવ્સ, ખાસ લાભો જો જામનગરમાં રિફાઇનરી આવે તો એને આપવાના. બે સ્પર્ધા કરતી કંપનીઓ, રિલાયન્સ અને એસ્સાર, બંને કંપનીઓ અહીંયા આવી. જામનગર જિલ્લાનો વિકાસ થાય એનો કોંગ્રેસે પ્રયત્ન કર્યો, પણ સાથોસાથ ખેડૂતોનું હિત પણ જાળવ્યું. ભારતીય જનતા પાર્ટીએ, આપને યાદ હશે, જૂની વિડીયો પણ કાઢશો તો મળશે, એ વખતે બે હજાર ચૌદમાં શું કહ્યું હતું? કિસાન કી આય મેં ત્રણ દુગની કર દેંગે, ખેડૂતની આવક બમણી કરીશું. આપણો આ જામનગર જિલ્લો તો વધારે મગફળી પકાવતો, શીંગ પકાવતો જિલ્લો છે. આપના માધ્યમથી ખેડૂત મિત્રોને પણ કહીશ કે યાદ કરજો, બે હજાર ચૌદમાં કોંગ્રેસની સરકાર મનમોહનસિંહજી સોનિયાજીના નેતૃત્વવાળી એક મણ એટલે કે વીસ કિલો મગફળીનું ખેડૂતને ત્યારે વળતર તેરસો થી ચૌદસો રૂપિયા મળ્યું હતું. બે હજાર ચૌદમાં ખેડૂતની આવક દર વર્ષે બમણી કરીશું એમ કહેતા હતા. આ ભાજપવાળાના દસ વર્ષના શાસનમાં દર વર્ષે તો નહીં, પાંચ વર્ષે બમણી કરી હોય તો એ મગફળી ક્યાં ગઈ? જે બે હજાર ચૌદમાં એક મણના તેરસો થી ચૌદસો રૂપિયા હતા એ મગફળી આજે જામનગર જિલ્લામાં હજારથી અગિયારસો રૂપિયા પણ ન ઉપજે એવી સ્થિતિ આપણા જિલ્લામાં ખેડૂતોની થઈ છે.
તો આ રીતે ખેડૂતોને પણ જે આવક ડબલ કરવાના સપના દેખાડવામાં આવ્યા હતા એ પણ પૂરા થયા નથી. ત્યારે શક્તિસિંહે ભાજપ સામે જે આકરા પ્રહારો કર્યા છે એ વિશે તમારું શું કહેવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. અને અમારી ચેનલ વાઇબ્સ ઓફ ઇન્ડિયાને હજી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો અને અમારા વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. આપણે મળતા રહીશું વાઇબ્સ ઓફ ઇન્ડિયા પર.